આ નિયમ છે તે બહુ મોટી વાત છે ને જે દિવસ ધર્મમાં ફેર પડશે તે દિવસ તો કોઈ વાત ઊભી નહીં રહે. માટે એ નિયમ ખબરદાર થઈને પાળવા ને એ એ વિશે ઘણીક વાત કરી. એક હરિજન પાસે સંતજન સોય સદા સોય ભાવે એ કીર્તન બોલાવીને કહ્યું જે આજના કીર્તનમાં તો ચાર વેદ, ષટશાસ્ત્ર અને અઢાર પુરાણ આવી જાય છે, એવા ચમત્કારી છે. ધોલેરામાં એક બાવે તેલ કકડાવીને માહી શાળીગ્રામને નાખ્યા. તે વાત સાંભળીને ઘણી રૂવાડા ઊભા થયા અને જીવમાં બળવા લાગ્યું. તે જુઓ ને જગતમાં એવા ભેખ પણ છે. શુદ્ધ સ્વરૂપ નિષ્ઠા રાખવી, નહીતર વાંધો ભાંગશે નહીં, એમ મહારાજે પણ કહ્યું છે. આ સત્સંગમાં મહિમા તો અપાર છે. કેમ જે બ્રહ્માંડ પ્રત્યે શ્રી કૃષ્ણાદિકની મૂર્તિઓ છે ભગવાનને વશ કરવાની પ્રાર્થના કરવા માટેની. વાલા ભક્તજનો, પદાર્થ ઝાઝા ભેળા ન કરવા, નિકર ઘણી મૂંઝવણ થવાની અને વાસના રહેશે. ને દેહ સારું પદાર્થ છે અને દેહને તો વેરી જ કહ્યો છે. તે ભજન કરવા ન દે, વાંચવા ન દે એવો છે. ને દેહાભિમાન મૂકે તો સર્વે દોષ જાય છે એમ વાત કરી. તે ઉપર તે ઉપર વચનામૃત વંચાવીને કહ્યું જે મુક્તાનંદ સ્વામી જેવા હોય તે પણ પદાર્થનો મુક્તાનંદ સ્વામી જેવા હોય તે પણ પદાર્થનો જોગ થઈએ ઉતરતા જેવા રહે કે ન રહે. બીજું બીજું સોળ સાધનનું વચનામૃત છેલ્લાનું ચોવીસમું વંચાવ્યું ને કહ્યું છે તેણે કરીને અક્ષરધામ પમાય છે, તેણે કરીને અક્ષરધામ પમાય છે. બાજરો ભેળો કરીને ભગવાન ભજવા, બીજું કાંઈ ડોળ કરે પાર નહીં પડે. અને રૂપિયા હશે તે મરી જાહું ત્યારે પીડા રહે, એ કાંઈ ઝાઝા કામના નહીં. જેટલા અવશ્ય જોઈએ તેટલા ભેળા કરીને ભજન કરવું ને ઝાઝા હશે તો ક્યાંય ને ક્યાંય ઉડી જાહે અને મૂળગી વાસના રહે. વાલા ભક્તજનો, સંતોએ કેવી વાતો કરી આપણા જીવના રૂડા માટે. વાલા ભક્તો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, પ્રકરણ પાંચમું, પાના નંબર એકસો ને પંચ એકસો એકોતેર. જય સ્વામિનારાયણ.